રાપર તાલુકાના ભીમાસર ગામના વતની શૈલેષસિંહજી સોલંકી આર્મીની ટ્રેનિંગ પરિપૂર્ણ કરી માદરે વતન ભીમાસર પરત આવતાની સાથે આખું ગામ જોડાઈ ભવ્યાતિ ભવ્ય સ્વાગત કર્યું. રાત્રે મહાપ્રસાદનું આયોજન કરાયું. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોમાંથી કુંભાભાઈ ચાવડાનો એક વિસ્તૃત અહેવાલ. વાગડ રાજપૂત ભીમાસરનું ગૌરવ એવા રાજપૂત શૈલેષ સિંહજી અખાજી સોલંકી મા ભૌમની રક્ષા માટે આર્મીની ટ્રેનિંગ પરિપૂર્ણ કરી માદરે વતન પોતાના ભીમાસર ખાતે પરત આવતાની સાથે સમસ્ત અઢારે આલમના ભીમાસર ગામના લોકોએ ભવ્ય રેલી સ્વરૂપે શૈલેષસિંહનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામમાં રેલી સ્વરૂપે સૌ કોઈએ આ વીર સપૂતનું અભિવાદન કરવાના કાર્યક્રમમાં જોડાયા હતા. ત્યારબાદ રાત્રિ ખાતે તેમના નિવાસસ્થાન ખાતે ગ્રામ્ય ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો, મહાનુભાવો ખાસ હાજર રહ્યા હતા. સરપંચ સંગઠન રાપર તાલુકાના પ્રમુખ રામજીભાઈ સોલંકી, ભારતીય કિસાન સંઘના પ્રમુખ અને આમતક ટીવી ન્યૂઝ ચેનલના રાપરના બ્યુરો હેડ કુંભાભાઈ ચાવડા, શિક્ષણ સંઘ રાપર તાલુકાના પ્રમુખ ભરતસિંહ પરમાર, સુરેશગીરી ગોસ્વામી, લાભુજી પરમાર, આરએસએસના પ્રચાર પ્રમુખ અશોકભાઈ, નરેન્દ્રસિંહ વાઘેલા, મેઘજીભાઈ પરમાર તથા સોલંકી પરિવારના ગ્રામ્યજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. તમામે આ વીર સપૂતનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરી તેમની જે યાત્રા છે તેના માટે મંગલ કામના ગ્રામ્યજનોએ વ્યક્ત કરી હતી.
ભારત માતા કી, ભારત માતા કી. ખરેખર.